સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા યુનિટી માર્ચ અને એકતા શપથનું આયોજન કરાયું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ Sardar at one fifty unity માર્ચનું પ્રસ્થાન કરાવ્યું. નારણપુરાની સરદાર પટેલની કોલોનીમાં આવેલી સરદાર પટેલની પ્રતિમા પાસેથી યુનિટી માર્ચનું પ્રસ્થાન કરાવ્યું. રાષ્ટ્રીય એકતા દિવસ નિમિત્તે એક ભારત આત્મનિર્ભર ભારતના સંદેશને વધુ મજબૂત કરવા આ યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું. આ યુનિટી માર્ચ નારણપુરા સરદાર પટેલ કોલોનીથી શરૂ થઈને Sardar Patel stadium road, C G road થઈને આશ્રમ રોડ પરની મહાત્મા ગાંધીજીની પ્રતિમા ખાતે પૂર્ણ કરાઈ. અમદાવાદના મેયર, શહેરી વિકાસ રાજ્યમંત્રી સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા.
આજે અખંડ ભારતના શિલ્પી લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ અને એમની એકસોમી પચાસમી જન્મ જયંતિએ ભારતની એકતા અખંડિતતાના પ્રણેતા એવા લોહ પુરુષને આપણે આપણા સૌ વતી હું ભાવાંજલિ અર્પણ કરું છું. વિશ્વ નેતા અને આપણા લોકલાડીલા વડાપ્રધાન તથા એક ભારત શ્રેષ્ઠ ભારતના પ્રેરણા સ્ત્રોત શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશભરમાં સરદાર સાહેબની એકસો પચાસમી જન્મ જયંતિનું વર્ષનું ભવ્યાતિ ભવ્ય ઉજવણીનું આયોજન થયું છે.